બધાને એકમાં બતાવી દીધું, કારણ કે કૃપણ ભાષા છે, લોભી ભાષા છે, એની પાસે શબ્દ નથી. આવો હવે સંસ્કૃત પાસે મામાને શું કહેવાય? સંસ્કૃતમાં માતુલ. હવે ખાલી નામ અલગ અલગ નથી હો, નામ અલગ અલગ દઈ દીધું તો સમજી સમજાણું. માતુલ, મામા, કારણ કે મામામાં બે માં આવે, મા માં, બે વાર માં આવે, એટલે સંસ્કૃતે ખબર પડી કે મામામાં બે માં હમાયેલી છે, એટલે એનું નામ આપ્યું માતુલ. જે મા તુલ્ય છે એને કહેવાય મા. મામાને અલગ કહેવાય, કાકાને અલગ કહેવાય, ફૈબાને અલગ કહેવાય, માસીને અલગ, બધાના અલગ અલગ નામ છે. આપણે જે પાણી પીવીએ ને એના દોઢસો નામ છે, ભૂમિના અઢીસો કરતા સંસ્કૃતમાં નામ છે. આંગળીને શું કહેવાય? પેલી આંગળીને જરાક જોરથી બોલો, ફિંગર. બીજી આંગળીને ફિંગર, ત્રીજી આંગળીને ફિંગર, ચોથામાં ફિંગર નથી. હવે આવો સંસ્કૃત પાસે પેલીને તર્જની કહેવાય, બીજીને મધ્યમા કહેવાય, ત્રીજાને અનામિકા કહેવાય અને ચોથીને